સુરતમાં મુખ્ય કેન્દ્ર ધરાવનારા અને સુરતના 20 રાજ્ય 60. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકાર સંસ્થા દ્વારા આગામી 31મી મેના રોજ Surat ખાતે ભારત ભારતનો ઉદ્ગમ વિકાસ વિષય પર એક સંગોષ્ઠીનું આયોજન કરાયું છે. મુખ્ય વક્તા શ્રી વિનયભાઈ પટરા લેનાર અને મુખ્ય તરીકે સાંસદ મુકેશભાઈ દલાલ રહેશે. આ સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપવા માટે ભારત Surat પ્રેસ કોન્ફરન્સ દ્વારા એક પ્રક્રિયા પણ કરાઈ હતી. દેશભરમાં વિવિધ પ્રાંતના લોકો જ્યાં રહે છે એવા શહેરમાં લઘુ ભારતના સંકલ્પને સાકાર કરવા સ્થાપાયેલી ભારત ભારતી ટ્રસ્ટ દ્વારા 31મી મેના રોજ એક સંગોષ્ઠીનું આયોજન વેલેન્ટાઇન સિનેમા ખાતે કરવામાં આવ્યું છે. મુખ્ય વક્તા તરીકે ભારત ભારતી ટ્રસ્ટના સંસ્થાપક અને રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ શ્રી વિનયભાઈ પત્રાલે મુખ્ય વક્તા તરીકે હાજર રહેશે. મુખ્ય અતિથિ તરીકે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ પણ હાજર રહેનાર છે, જેનો વિષય ભારત ભારતીનો ઉદ્ગમ અને વિકાસ રાખવામાં આવ્યો છે. ટ્રસ્ટના વિનયભાઈ પત્રાલે જણાવ્યું કે દેશ અને સમાજની સેવા સાથે જ વિવિધ પ્રાંતના લોકો જ્યાં વસે છે, સૂત્રતા અને આત્મીયતા જળવાઈ રહે, લઘુ ભારતની સંકલ્પના સાકાર થાય એવા ઉદ્દેશ્યોની સાથે 22 જુલાઈ 2005ના રોજ Surat ખાતે ભારત ભારતી ટ્રસ્ટની સ્થાપના કરાઈ હતી. ટ્રસ્ટ એક વટવૃક્ષ બનીને આજે ઊભું હોય ત્યારે દેશના 20 રાજ્યોના 60 શહેરોમાં ટ્રસ્ટની શાખાઓ કાર્યરત છે. 31મી મેના રોજ Surat ખાતે સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારત ભારતી ટ્રસ્ટના સંસ્થાપક, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ શ્રી વિનયભાઈ પત્રાલે હાજર રહી ભારત ભારતીનો ઉદ્ગમ વિકાસ પર વક્તવ્ય આપશે.
31 મે શનિવાર સાંજે 7 કલાકે આ જ સ્થાન પર વેલેન્ટાઇન મલ્ટીપ્લેક્સમાં સુરતમાં વસતા વિવિધ સામાજિક આગેવાનો, અગ્રણીઓ, અહીં ડાઇંગ મિલ, ડાયમંડ, ટેક્સટાઇલના બધા વેપારીઓ, બિલ્ડરો, એ બધાને અમે એકત્રિત કર્યા છે. જેને સુરતનું બુદ્ધિધન અને આર્થિક તાકાત કહેવાય એવા લોકોની સામે આ સંકલ્પના જે સુરતથી પ્રારંભ થઈ અને આખા દેશમાં પહોંચવા જઈ રહી છે, એ સંકલ્પનાના આ બધા લોકોનો સાથ સહકાર મળે એ દૃષ્ટિથી એ બધાને એકત્રિત અહીં કરવાના છે. અને પછી એના માધ્યમથી જે રાષ્ટ્રીય અધિવેશન સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે છે, એમાં આખા દેશમાંથી લોકો આવવાના છે. એનું એક આતિથ્ય કરવાની ગુજરાતની પરંપરા છે. એ આતિથ્ય કરવા માટે Surat સજ્જ થાય એવી અમારી લાગણી છે. ધન્યવાદ.
ગેસ્ટમાં કોણ કોણ આવવાનું છે?
એક તો યોગ દિવસ છે, બધા ભેગા મળીને યોગ કરશે અને સરદાર પટેલની 150મી જયંતિ દેશના 150 શહેરોમાં કઈ રીતે ઉજવવી, જેનાથી આખા દેશને રાષ્ટ્રીય એકાત્મતાનો સંદેશ જાય, એની યોજના એ અધિવેશનમાં બનશે.
Bureau report, Channel Eye Witness, Surat.